લે, ઘરમાં આજે આટલી બધી શાંતિ કેમ હે? બે બાજતા નથી ને?
આશીષ, આ વાતાવરણ કેટલું ખરાબ થઈ ગયું છે. આ વારે ઘડીએ વાતાવરણ ફેરફાર થાય ને એના લીધે આરસીવ બીમાર પડી ગયો.
હા આશીષ, શું કરશું? થોડાક દિવસે ને થોડાક દિવસે બાળક બીમાર પડે વાતાવરણના લીધે.
અરે હું તો કહું છું, સુવર્ણ પ્રાશન દેવાનું ચાલુ કરી દ્યો.
અરે આશીષ, આ બધા ડુપ્લિકેટ સુવર્ણ પ્રાશન મળે છે માર્કેટમાં.
હા દીકરા.
અરે મમ્મી, એક મિનિટ, હું આવ્યો. આ લ્યો, આ છે ડોક્ટર જયાચાર્ય દ્વારા બનાવવામાં આવેલું સુવર્ણ પ્રાશન. આ આયુર્વેદિક ડોક્ટર દ્વારા બનાવવામાં આવેલું છે અને આને બનાવવામાં કોઈ પણ મશીનનો ઉપયોગ થયો નથી અને આમાં કોઈ પણ જાતના પ્રિઝર્વેટિવ એડ કરવામાં નથી આવ્યા. આને બાળકને આપવાથી બાળકની બુદ્ધિ, ગ્રહણ શક્તિ, હોશિયારી, વિશ્લેષણ તાકાત, યાદશક્તિ અનન્ય રીતે વધારવામાં મદદરૂપ બને છે. બાળક સુપ્રધાન બને છે, એટલે કે એકવાર જે બાળક સાંભળે છે તે લાંબા સમય સુધી તેને યાદ રાખી શકે છે અને બાળકની રોગપ્રતિકારક શક્તિ પણ વધારે છે. જે વાતાવરણના લીધે બાળક વારંવાર બીમાર પડે છે તે બીમાર નથી પડતું અને વારે ઘડીએ દવા લેવાની પણ જરૂર નથી પડતી.
અરે બાપરે, આ તો કેટલું મોંઘું હે.
અરે મમ્મી, માર્કેટમાં જે બીજા સુવર્ણપ્રાશન મળે છે ને એના કરતાં આમાં નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા વધારે ગોલ્ડ છે અને આ ત્રણ મહિના સુધી ચાલે છે, એટલે ગણતરી કરો ને તો દિવસના વીસ રૂપિયા જ થાય છે. શું આપણે આપણા બાળક માટે વીસ રૂપિયાનો ખર્ચી શકીએ? અને આપણે દવા લેવા જાય તો કેટલા રૂપિયા વહી જાય?
અરે વાહ, આપણે આજથી જ આ સુવર્ણ પ્રાશન ચાલુ કરી દેશું. આ સુવર્ણ પ્રાશનનો ઓર્ડર કરવા માટે સ્ક્રીન પર કોન્ટેક્ટ ડિટેલ આપેલી છે અને ઇન્સ્ટાગ્રામ આઈડી પણ આપેલી છે, તેમાં પણ તમે ડીએમ કરી શકો છો.